રાજકોટ લોકસભા બેઠક પર હાલ હાઈ વોલ્ટેજ ડ્રામા ચાલી રહ્યો છે, કારણ કે પરસોત્તમ રૂપાલા ભાજપના ઉમેદવાર ક્ષત્રિયોના વિવાદ મામલે બરોબરના ભેરવાયા છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર કોણ બનશે? કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી બનશે તેવી ચર્ચાઓ અને સંભાવનાઓની વચ્ચે આજે રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસી નેતાઓ અમરેલી ખાતે પરેશ ધાનાણીની પાસે પહોંચ્યા. ત્યાં તેમણે વિનંતી કરી. શું વિનંતી કરી, વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, Navajivan News માં આપનું સ્વાગત છે. રાજકોટ લોકસભા બેઠકની વાત કરીએ તો રાજકોટ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટી માટે હાલ સાનુકૂળ પરિસ્થિતિ છે તેવું ન કહી શકાય, કારણ કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા ક્ષત્રિયો મામલે ટિપ્પણી કર્યા બાદ ક્ષત્રિયોના રોષનો શિકાર બની રહ્યા છે. ઠેર ઠેર પરસોત્તમ રૂપાલાના કારણે ભારતીય જનતા પાર્ટીની સભાઓમાં, ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની બેઠકમાં ક્યાંક ને ક્યાંક બખેડા સર્જાઈ રહ્યા છે. ક્ષત્રિયોના વિરોધની વચ્ચે પરસોત્તમ રૂપાલાના કારણે સર્જાયેલા વિવાદ બાદ કોંગ્રેસ પોતાનો મજબૂત ઉમેદવાર ઉતારે તે માટે કોંગ્રેસ પણ વેઇટ એન્ડ વોચની સ્થિતિમાં છે. કહેવાઈ રહ્યું હતું કે કોંગ્રેસ પરસોત્તમ રૂપાલાની સામે મજબૂત દાવેદારી માટે પરેશ ધાનાણીને ચૂંટણી લડાવે. અમરેલીથી પૂર્વ ધારાસભ્ય પરેશ ધાનાણી પરસોત્તમ રૂપાલાની સામે ચૂંટણી લડશે તેવી વાતો વહેતી થતાં જ પરેશ ધાનાણી અંદર ખાને એવું કહેવા લાગ્યા હતા કે મારે કોઈ ચૂંટણી લડવી નથી. સત્તાવાર રીતે તેમણે જાહેરાત નથી કરી, પરંતુ કોંગ્રેસના સૂત્રોની વાત માનીએ તો કહેવાય છે કે પરેશ ધાનાણીએ કહ્યું હતું કે મારે લોકસભાની ચૂંટણી લડવાની જરા પણ ઈચ્છા નથી. પરંતુ એક જાહેર સભામાં પરેશ ધાનાણીએ કહ્યું હતું કે જો પાર્ટી આદેશ કરશે તો તે મારા માટે શિરોમાન્ય રહેશે, પરંતુ અંદરખાને તેઓ નારાજ હતા કે મારે ચૂંટણી નથી લડવી તે વાત પણ સૂત્રો જણાવી રહ્યા હતા. ત્યારે આજે રાજકોટ લોકસભા બેઠકના નેતાઓ, જેમાં પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા અને રાજકોટ શહેરના નેતાઓ, રાજકોટ શહેર કોંગ્રેસના નેતાઓમાં અશોકસિંહ વાઘેલા, આદિત્યસિંહ ગોહિલ, તેમની સાથે અતુલ રાજાણી, ભરતસિંહ જાડેજા સહિતના નેતાઓ પણ અમરેલીમાં જોવા મળ્યા. આ નેતાઓ અમરેલીમાં શા માટે ગયા હતા? પરેશ ધાનાણીને લોકસભાની ચૂંટણી લડવા માટેની વિનંતી કરવા. પરંતુ આ કાર્યકર્તાઓ, નેતાઓનું જે ડેલિગેશન પરેશ ધાનાણીને વિનંતી કરવા માટે પહોંચ્યું હતું તેમાં લલિત કગથરા આગેવાન દેખાઈ રહ્યા હતા અને લલિત કગથરાએ માધ્યમોની હાજરીમાં એવી સ્પષ્ટતા કરી કે જો રૂપાલાની ટિકિટ કપાય છે તો પરેશ ધાનાણી ન લડે તો કોઈ વાંધો નથી, અમે જ કહીશું કે તમે ન લડો, પણ જો રૂપાલાને ટિકિટ મળે તો પરેશ ધાનાણીએ શું કરવાનું છે તેની વાત તેમણે કરી. એ વિડીયો તમે જુઓ.
કહું છું, ન કરે નારાયણભાઈ, હરદેવભાઈ, કોઈ પણ સંજોગોમાં જો પરસોત્તમભાઈની ટિકિટ બદલે તો પરેશભાઈ નહીં લડવાનું, અમે છૂટ આપી, બરાબર?
માનો કે નથી જ થવાનું, આ તો નહીં લડવાનું.
તો નહીં લડવાનું.
બસ બસ બરાબર.
અમારે જો પરસોત્તમભાઈનું જે વાતાવરણ બન્યું છે એનો લાભ લેવા માટે તમે અમે તમને કહી છીએ કે તો એમાંથી કોંગ્રેસ ઊભી થાય એમ છે.
યસ યસ બરાબર, પરફેક્ટ.
પણ જો કોઈ પણ એને એને કંઈ પણ થાય અને પરસોત્તમભાઈને બદલાવાની વાત આવે તો અમે તમને સામેથી કહી દઉં, પરેશભાઈ તમારે નથી લડવાનું.
બસ બરાબર છે ભાઈ, ફાઇનલ, બરાબર બરાબર.
આ મારી વાત સાથે બધા સહમત છો મિત્રો?
બરાબર છે, બરાબર.
પાછો પાછો આ લલિતભાઈ જે વાત કરી એમાં,
અને કુવામાં નાખવા આપણે થોડા લઈ જતા, કુવામાં
હા,
લલિતભાઈ જે વાત કરી ને એમાં એમાં હું થોડીક પ્રકાશ પાડું.
નાખવા નથી આવ્યા.
આ બધા જે સ્વયંભૂ આવ્યા છે એ ખરેખર દિલથી આવ્યા છે. માં પરસોત્તમભાઈ ના આવવાથી ભારતીય જનતા પાર્ટી માત્ર કાર્યકર્તા દેખાડો કરે છે, એની હારે નથી, એની હારે નથી કોઈ.
નથી, સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત.
પણ હરદેવભાઈ આપણી વાત એટલી છે કે માનો કે પરસોત્તમ અહીંયાથી આપણે અત્યારે પરેશભાઈ આ રહ્યા મીડિયા વાળા, પરેશભાઈ એમ કહી દે કે ભાઈ હું તમારા હારે સહમત છું અને હું લડું છું, અને ન કરે નારાયણને એને પછી કંઈક થાય આમ કંઈક તો પછી બદલાવી નાખે
તો પરેશભાઈ નહીં લડવાનું.
તો પરેશભાઈ નહીં લડવાનું.
ઓકે ઓકે બરાબર છે.
અમે સામેથી કહી દઈએ.
એ અમે પ્રદેશને રજૂઆત કરવા આવશું ભાઈ, રહેવા દો.
કુવા થોડા લઈ જવાય કોઈ.
પણ એવી સંજોગોનું નિર્માણ થયું તો આપણે કાર્યકરો સામેથી પરેશભાઈને કહ્યું તમારે નથી લડવાનું, અમે ગમે તે લડાઈ
એ એક મિનિટ, એક
લખીને નથી દેવું ભાઈ. આ વાત તમારી વચ્ચે એટલા માટે મેં મૂકી છે કે પછી આપણે પરેશભાઈને પીછેહટ કરીએ એવું નહીં કહેવાય. સમજી લ્યો મારી વાત. આપણે સામેથી પરેશભાઈને કહેશું કે પરેશભાઈ તમારે નથી લડવાનું.
આ બધાએ આવવાનું.
આપણે પરેશભાઈની ઉમેદવારી જાહેર કરીને પહેલા જ આપણે પ્રેસને કહી દઈશું કે પરસોત્તમભાઈ લડશે એટલે જ Pareshbhai લડશે.
Are you press, are you press, પ્રેસની સામે જ બોલ્યો છો.
તો આ હતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત કગથરા, જેઓ ડેલિગેશન લઈ અને પહોંચ્યા હતા અમરેલી. ત્યાં તેમણે જાહેરાત કરી કે રૂપાલા ચૂંટણી લડે છે રાજકોટ લોકસભા બેઠક પરથી. ભાજપ જો તેમની ટિકિટ રદ નથી કરતી તો આ સાનુકૂળ વાતાવરણ છે અને સાનુકૂળ વાતાવરણનો લાભ લેવો જોઈએ, કારણ કે આ એક સાનુકૂળ વાતાવરણ એવું છે જે કોંગ્રેસને ફરીથી બેઠી કરી શકે. માટે પરેશ ધાનાણીને વિનંતી કરીએ છીએ કે પરેશ ધાનાણી રાજકોટ લોકસભા બેઠક પરથી રૂપાલા ચૂંટણી લડે તો તેઓ પણ ઉમેદવારી નોંધાવે. જોઈએ હવે પરેશ ધાનાણી માને છે કે કેમ પરેશ ધાનાણીને પક્ષ મનાવવામાં સફળતા થાય છે કે કેમ, પરંતુ એક વાત તો સ્પષ્ટ છે કે હાલ તો પરેશ ધાનાણીને લાડ લડાવવા માટે કોંગ્રેસના નેતાઓ શક્ય એટલા વાના કરી રહ્યા છે અને તે વાના સ્પષ્ટ દેખાઈ પણ રહ્યા છે. હાલ સમાચારમાં બસ આટલું. પડદા પાછળની કહાનીઓ, રાજકીય સમાચારો, રાજકીય અપડેટ મેળવતા રહેવા માટે Navajivan News સાથે તમે જોડાયેલા રહેજો. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.